પોરબંદરની નવનિર્મિત પાલિકા કચેરીનું અઢી વર્ષ પૂર્વે લોકાર્પણ થયું હતું, પરંતુ હજુ સુધી અહીં લિફ્ટની સુવિધા આપવામાં આવી નથી ત્યારે વહેલી તકે લિફ્ટની સુવિધા આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદર છાયા પાલિકા કચેરીના નવનિર્મિત બિલ્ડીંગનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અઢી વર્ષ પૂર્વે ગાંધી જયંતિના દિવસે લોકાર્પણ કર્યું હતું. 3.5 કરોડના ખર્ચે નિર્મિત આ ત્રણ માળની ઇમારતમાં 23થી વધુ વિભાગો આવેલા છે, જ્યાં દરરોજ મોટી સંખ્યામાં અરજદારો કામ અર્થે આવે છે. ઉપરાંત અહીં 400થી વધુ કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે. આ કર્મચારીઓ અને અહીં આવતા અરજદારોની સુવિધા માટે ગ્રાઉન્ડ ફ્લોરમાં લિફ્ટ મૂકવા માટેની જગ્યા રાખવામાં આવી હતી. પાલિકાના બિલ્ડિંગમાં ગ્રાઉન્ડ ફ્લોર પર પાર્કિંગ આવેલ છે, તેમજ પહેલા અને બીજા માળે વિવિધ વિભાગોની ઓફિસો આવેલી છે, પરંતુ કચેરીમાં લિફ્ટની સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. અહીં વિવિધ કામગીરી માટે આવતા વયોવૃદ્ધ લોકો તેમજ વિકલાંગ લોકોને લિફ્ટના અભાવે ભારે મુશ્કેલીઓ વેઠવી પડે છે. ખાસ કરીને હાલ કાળઝાળ ગરમીમાં પણ દાદરા ચડવા માટે ભારે હાલાકી પડી રહી છે. બિલ્ડિંગમાં લિફ્ટ માટે જગ્યા તો રાખવામાં આવી છે, પરંતુ લિફ્ટ મૂકવામાં આવી નથી અને તેની જગ્યાએ હાલ લોખંડની ગ્રીલ લગાવી દેવામાં આવી છે. અગાઉ લિફ્ટની સુવિધા આપવાનું પાલિકા દ્વારા જાહેર કરાયું હતું, પરંતુ હજુ સુધી તે અંગે કોઈ કામગીરી આગળ વધી નથી. આથી વહેલી તકે લિફ્ટની સુવિધા આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.